સુખદેવજી મહારાજને હાથ જોડી અને પરીક્ષિત રાજાએ વિનંતી કરી છે, ગુરુદેવ, મને હવે છે ને ભગવાન કૃષ્ણના ચરિત્રો સાંભળવા છે, મને ગોકુળની કથાઓ સંભળાવો, કંસની કથાઓ મારે નથી સાંભળવી. હે રાજન, રાત્રિના 3 વાગે વસુદેવજી યશોદાજીની બાજુમાં ભગવાન કૃષ્ણને પધરાવી અને જ્યારે નીકળી ગયા છે, અંધકાર વ્યાપેલું છે, વરસાદ ઝરમર ઝરમર વરસી રહ્યો છે. શ્રાવણ મહિનાની આઠમની રાત છે, સારું એ વાતાવરણ અંધકારથી ભરેલું છે. અને આજ ભાગવતજી એવું સમજાવી રહ્યા છે કે દીકરાનો જન્મ થાય અને યશોદા મૈયા સૂતી હોય, આવું બને? બાળકનો જન્મ થાય અને માને ખબર ન પડે. પણ ભાગવતજીએ કહ્યું કે ભગવાન જ્યારે પધાર્યા છે ને ત્યારે યોગ માયાએ કરી અને પ્રભુએ યશોદાજીને યોગ નિંદ્રામાં પોઢાડી દીધા છે. અને ભગવાનનું પ્રાગટ્ય થયું, થોડી વાર થઈ, યશોદા મૈયા તો હજી આંખ બંધ કરીને સૂતા છે. પ્રભુએ વિચાર કર્યો કે હવે માને જગાડું, હું અહીંયા આવી ગયો છું. સામાન્ય રીતે તો બાળકનો જન્મ થાય ને પછી આપણી ત્યાં એવો નિયમ છે કે છઠ્ઠી સુધી બાળકને ઘરમાંથી બહાર ન કઢાય. કઢાય? પણ હવે તો હોસ્પિટલમાં જન્મ થાય તો શું કરવું, ઘરે આવવું કે ન આવવું? અમારા ભગવાનનું પ્રાગટ્ય થયું છે. ભાગવતજી સમજાવી રહ્યા છે કે ગામની બહાર પ્રભુ પધાર્યા છે, ઘરની બહાર નહીં, ગામની બહાર. અને રાત્રિના 3 વાગે જ્યારે યશોદા મૈયાની બાજુમાં પ્રભુજી પોઢ્યા છે, ધીમે રહી અને પ્રભુજી રડવાનો અવાજ કર્યો છે. મૈયા જાગી છે, મૈયા ધીમે રહીને પડખું ફરી છે, બાજુમાં પ્રભુજી છે, પોતાના હાથને માથની સાથે ટેકો દઈ અને એક દીવાના પ્રકાશમાં ભગવાનના દર્શન કર્યા છે. અદ્ભુત ભગવાનનું સ્વરૂપ છે, અદ્ભુત. ભગવાનના દર્શન કર્યા ને ત્યાં યશોદા મૈયા વળી પાછી ભાન ભૂલી ગઈ. પ્રભુએ રડવાનો થોડોક અવાજ વધાર્યો કે માને જગાડી તો ખરી, પણ મા તો પાછી સૂઈ ગઈ. માને જગાડી તો ખરી, પણ મા તો પાછી સૂઈ ગઈ. વળી સેજ ભગવાને રડવાનો અવાજ વધાર્યો, વળી સેજ ભગવાને રડવાનો અવાજ વધાર્યો.
બાજુમાં સુનંદા નામની નણંદ આવી હતી, નંદની બહેન હતી. ભાભીના ઘરે બાળક આવવાનું હતું ને, એટલે નણંદ આવે ને. નંદ બાબાની ત્યાં આજ પોતાના ભાઈની ત્યાં એક બાળકનો જન્મ થવાનો હતો, એટલે સુનંદા આવી હતી. સુનંદાનો દરવાજો હતો. આજ શિશુ રુદન સંભળાયું છે. દરવાજો ખોલી યશોદાના કમરામાં આવી છે અને ઝાંખા પ્રકાશમાં યશોદાને પૂછ્યું છે કે મૈયા, ક્યા હુઆ? અને આજ પ્યારથી યશોદા મૈયાએ કહ્યું છે કે સુનંદે, દેખ, આજ ઠાકોરજીને કૃપા કી હૈ, આજ ઠાકોરજી ને કૃપા કી હૈ, મેરે યહાં ઓર નંદ કે યહાં આજ લાલો ભયો હૈ, આજ લાલો ભયો હૈ. સુનંદા તો નાચવા મળી છે. આજ સુનંદા તો દોટ મૂકી છે. અરે ઓ નંદ બાબા, અરે ઓ નંદ બાબા, આપ કહાં હો? અને આજ નંદ બાબા સવારમાં 4 વાગ્યામાં ઉઠી અને ગૌશાળામાં જઈને ગાયોની સેવા કરતા હતા. કોઈ ગાયોના માથે હાથ ફેરવતા હતા, કોઈને પાણી પાતા હતા, કોઈને લીલું ઘાસ નાખતા હતા. અને આજ ગાયો નંદ બાબાની સામે જોઈ અને એટલી આનંદિત હતી. આજ તો ગાયો બી ભાંભરડા કરી રહી હતી. અરે ઓ નંદ બાબા, અરે ઓ નંદ બાબા, આપ કહાં હો? સુનંદાનો અવાજ સાંભળ્યો છે. નંદ બાબાએ ગૌશાળામાંથી સેજ હોકારો આપ્યો છે, અરે સુનંદા, હમ તો યહાં હૈ. અરે બાબા, અરે બાબા. સુનંદા નંદ બાબાની બાજુમાં જઈને સમાચાર આપ્યા, બાબા, આજ ઠાકોર ને કૃપા કી હૈ, આજ તેરે દ્વાર, આજ તેરે ઘર લાલો ભયો હૈ. નંદ બાબાને આનંદ થયો છે. પોતાના ગળામાંથી સોનાનો હાર હતો ને, હાર કાઢી અને આજ સુનંદાને પહેરાવી દીધો છે. बाबा, अभी मैं जाकर पूरे गोकुल वासियों को समाचार देती हूँ कि आज हमारे नंद के घर लालो भयो, आज हमारे नंद के घर लालो भयो। સુનંદા આવી છે ગોકુળમાં. એક એક ગોકુળની ગલીઓની અંદર પોતાના હાથમાં એક થાળી લીધી છે. થાળીને વગાડતી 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 સારાએ ગોકુળમાં સમાચાર આપી રહી છે કે હમારે નંદ કે ઘર લાલો ભયો, હમારે નંદ કે ઘર લાલો ભયો.
આજ સારાએ ગોકુળવાસીઓએ સવારમાં 4 વાગ્યા છે, કોઈ કે હાથમાં અબીલ લીધું, કોઈ કે ગુલાલ લીધું, કોઈ કે દહીં લીધું, કોઈ કે માખણ લીધું, કોઈ કે દૂધ લીધું, કોઈ કે કાપડું લીધું. આજ સારાએ ગોકુળવાસીઓ આજ નંદ બાબાના દ્વારે આવ્યા છે અને નંદ બાબાના દ્વારે આવી કોઈ કે યશોદા મૈયાને, કોઈ કે નંદ બાબાને આજ બધાઈઓ આપી છે કે હે યશોદા મૈયા, તને બધાઈ હો, તને બધાઈ હો.
हरिनंद यशोदा के द्वार बधाई बाज रही। हरिनंद यशोदा के द्वार
बधाई बाज रही।
हरिनंद यशोदा के द्वार बधाई बाज रही।
हरिनंद यशोदा के द्वार बधाई बाज रही।
बाज रही बधाई बाज रही हो,
बाज रही बधाई बाज रही।
हरिनंद यशोदा के द्वार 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 बधाई बाज रही।
આજ નંદ બાબાને દ્વાર એક પછી એક ગોકુલવાસીઓએ દોટ મૂકી છે. બધાના હૈયામાં આનંદ.